ગ્રીનમેન વિરલ દેસાઈ દ્વારા સંચાલિત હાર્ટ્સ એટ વર્ક ફાઉન્ડેશન દ્વારા ઉધના ખાતે તૈયાર થયેલા શહીદ સ્મૃતિ વન પર દેશની ખ્યાતનામ સંસ્થા એસવીએનઆઈટી દ્વારા 3 મહિનાથી વધુ સમય સુધી સંશોધન કરવામાં આવ્યું હતું, જે સંશોધનમાં અનેક ચોંકાવનારા તથ્યો બહાર આવ્યા છે. જેમાં ખાસ તો મોટા શહેરોમાં અર્બન ફોરેસ્ટની જરૂરિયાત તેમજ અર્બન ફોરેસ્ટથી હવામાન ઝેરી તત્વો કેટલી સંખ્યામાં શોષીને શહેરોને પ્રદૂષણથી મુક્તિ અપાવી શકાય એ વિષયના રસપ્રદ તથ્યોનો સમાવેશ થાય છે. એક તરફ દિલ્હી અને લાહોર જેવા શહેરો પ્રદૂષણ અને ખરાબ એર ક્વોલિટીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, ત્યારે અર્બન ફોરેસ્ટ એર ક્વોલિટી બાબતે અત્યંત ખપમાં આવી શકે એમ છે. આ તથ્યો વિશે વાત કરવા માટે એસવીએનઆઈટીના સંશોધકો તેમજ ગ્રીનમેન વિરલ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ યુગ્મી પટેલ છે. હું એલ્યુમિનાઈ છું એસવીએનઆઈટીની. 2022થી 2024ની અંદર મેં માસ્ટર્સ કર્યું હતું એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગની ત્યાં. એની અંદર મારો ટોપિક હતો ડેઝર્ટેશનનો, "Effectiveness of urban forestation on ambient air quality", જેના સંદર્ભે અમે આ અર્બન ફોરેસ્ટ ઉપર રિસર્ચ કર્યું હતું કે એક અર્બન ફોરેસ્ટ જે છે એ કેટલું ઇફેક્ટિવ છે ઓન એમ્બિયન્ટ એર ક્વોલિટી. તો એના જ સંદર્ભે અમે બે મોનિટરિંગ સ્ટેશન્સ ઇન્સ્ટોલ કર્યા હતા ઓઇઝોમના થ્રુ, જે આઈએસઓ કેલિબ્રેટેડ ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે. તો એક ઇન્સ્ટ્રુમેન્ટ અમે મૂક્યું હતું અહીંયા ઉધના ઉદ્યોગનગર પાસે અને બીજું ઇન્સ્ટ્રુમેન્ટ મૂક્યું હતું અમે વન પાસે જ મૂક્યું હતું કે વન કેટલું ઇફેક્ટિવ છે એમ્બિયન્ટ એર ક્વોલિટીની અંદર. તો એ સંદર્ભે અમને એવા રિઝલ્ટ્સ મળ્યા હતા કે PM 10ની અંદર ઓલમોસ્ટ 18% રિડક્શન જોવા મળ્યું છે અને PM 2.5ની અંદર 10% જેવું રિડક્શન જોવા મળ્યું હતું. અને એ જ સંદર્ભે અમે કહીશું કે જે સૌથી કોસ્ટ ઇફેક્ટિવ વે છે, જે કંટ્રોલ કરી શકે છે, મતલબ ગવર્મેન્ટના ઇનિશિયેટિવ્સ થ્રુ પણ આપણે યુઝ કરી શકીએ છીએ અર્બન ફોરેસ્ટેશનનું. તો આપણે કોસ્ટ ઇફેક્ટિવ વેઝ લઈએ અને એસ્થેટિકલી જ નહીં, બટ જે સ્વચ્છ વાયુ માટે પણ આપણે આ ઇનિશિયેટિવ્સ લઈ શકીએ છીએ.